ઉમરસાડી માછીવાડ ગામે માજી સરપંચના ઘરે ટીટોડે પાંચ ઈંડા મૂકતા સારા વરસાદની આગાહી. મનહરભાઈ પટેલના ઘરે છેલ્લા ચાર વર્ષથી ટીટોડી ઈંડા મૂકે છે. પાંચમા વર્ષે ટીટોડે બે ઊભા ઈંડા મૂક્યા. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામમાં રહેતા માજી સરપંચ મનહરભાઈ પટેલના ઘરે છેલ્લા ચાર વર્ષથી ટીટોડી ઈંડા મૂકે છે. સતત પાંચમા વર્ષે એમના ઘરે ટીટોડે પાંચ ઈંડા મૂક્યા છે, જેમાં બે ઈંડા ઊભા છે અને ત્રણ ઈંડા આડા છે. એઓ પોતે ખેડૂત છે. એમનું માનવું છે કે આ એક સારો સંકેત છે અને આ સંકેત મુજબ આ વર્ષે વરસાદ સારો પડશે. આ તો જેનું નસીબ હોય તેના ઘરે જ આ રીતે ટીટોડી ઈંડા મૂક્યા વાત સાર્થક છે. ઉમરસાડી માછીવાડ ભંડારી સ્ટ્રીટમાં રહેતા મનહરભાઈ ઠાકોરભાઈ પટેલ, જેઓ કે માજી સરપંચ છે, એમના ધર્મપત્ની દીપિકાબેન મનહરભાઈ પટેલ કે જેમણે છેલ્લા ચાર વર્ષથી પોતાના ઘરે ટેરેસ ઉપર ટીટોડી ઈંડા મૂકે છે, ત્યારે આ વર્ષે પણ ટીટોડી ઈંડા મૂકતા જેને જોવા લોકોના ટોળા વળ્યા હતા. લોકવાયકા મુજબ ટીટોડી ઈંડા મૂકે તો સારા વરસાદની આગાહી હોય છે.
આજે મારો ઘર એટલે મારું મનહરભાઈ ઠાકોરભાઈ પટેલ, માજી સરપંચ, માછીવાડમાં મારા ઘરે પાછળના ભાગે મારી બારીના બખોલમાં ટીટોડીનો ગોઠો હતો. એના અંદર બે બે દિવસ પહેલાં જ અમે એક જોયું તો અંદર ટીટોડી ઈંડા પાંચ નંગ જોવા મળ્યા હતા. આવી રીતે દર વર્ષે જ આવે છે, પણ અમને ખ્યાલ નહીં હતો ટીટોડી હશે એમ. આ વખતે અમે ઈંડા સાક્ષાત ઈંડા જોયા ત્યારે અમને ખબર પડી કે ટીટોડીના ઈંડા છે. વર્ષોથી આ ઈંડા પાંચ ઈંડા છે, એમાં બે ઈંડા ઊભા જેવા દેખાય છે અને ત્રણ ઈંડા આડા પડેલા દેખાય છે. આ ઈંડા આ ઈંડા ઘણી જગ્યાએ અમે જોયા જંગલ ખાતે બી આ ટાઈપના જ ટપકા ટપકાવાળા ચિત્રા કાળા ચિત્રા હોય છે. એ ઈંડા ટીટોડીના જ છે. હવે સરકાર આપણે રૂલ્સ, ખેડૂતના રૂલ્સ પ્રમાણે એમ કહે છે કે ઈંડા ઊભા ઈંડા હોય, જેટલા ઈંડા ઊભા હોય એટલો વરસાદ, એટલા મહિના વરસાદ સારો પડે. જ્યાં આડા ઈંડા હોય તો વરસાદ થોડો પડે અને હાઈટમાં હોય તો બી વરસાદ સારામાં સારો પડે, એવી લોકવાયકા છે, કુદરતી લોકવાયકા, એવું અમને જાણવાનું મળ્યું.
હું દીપિકાબેન મનોહરભાઈ પટેલ. આમ તો હું એમનો માળો છે ને દર પાંચ વર્ષ પાંચ વર્ષથી જોતી આવી છું, પણ કાલે ગયા કાલે મેં નજર નજરઅંદાજ કરીને મારા મિસ્ટરને કીધું, મનહરભાઈને, કે આ ઈંડા કેના છે ટીટોડીના જેવા મેં પેપરમાં ને એવામાં ન્યૂઝમાં જોયા એટલે મને ખ્યાલ આવ્યો કે આ ટીટોડીના જ છે. ગયા વર્ષે બી મેં જોયેલા ને મારા મિસ્ટરને મેં જાણ કરી તો એટલે બચા આવી ગયેલા હતા. એટલે પછી અમે કોઈ કોઈને ખબર અંતર નહીં જાણી. પછી સાફ સફાઈ હું કરું ને દર વર્ષે ડોર ખોલું, જે મારો અનાજ અંદર ભરું એટલે લેવા માટે આવી.
આ વર્ષે કઈ?
આ વર્ષે બી ચોખા ને એવું ગઈકાલે ત્યારે મેં જોયું તો ઈંડા ઓછા. દર વર્ષે મેં સાફ સફાઈ દિવાળી પર કરું ત્યારે માંડો કાઢું જ. એવી રીતે પાંચ વર્ષથી કાઢું. પાછળના માળો પાછો બનાવે.
કંઈ નહીં, આ માતાજીની કૃપા કે ભગવાનની કંઈ કૃપા હોય તો અમારી ઘરે આવ્યા ને અમે રાખીએ માળાને, પછી અમે કોઈ દિવસ આમ મેં નુકસાન નહીં પહોંચાડ્યું. એટલે પાંચ વર્ષથી જેવા આવે ટોળી આવે છે અને વાળા પાછળ પાછી ચડતી બી મેં જોઉં છું.
દરરોજ સાંજે.
ને આજે બી સવારે મારા જેઠાણીને મેં બતાવી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.